સુરતના ભેસ્તાન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી એ દારૂના એક મોટા અડ્ડા પર દરોડો પાડ્યો છે. પોલીસે સો અડતાલીસ બોટલ વિદેશી દારૂ, ચોર્યાસી લીટર દેશી દારૂ અને રોકડ સહિત પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે પોલીસે એક સગીર સહિત સોળ લોકોની ધરપકડ કરી છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એસએમસીના આ દરોડાને પગલે સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે સુરતના ભેસ્તાન વિસ્તારમાં જીયાવ ગામ રોડ પર ચાલતા એક મોટા દારૂના અડ્ડા પર સફળ કાર્યવાહી કરી હતી. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની સો અડતાલીસ બોટલો, ચોર્યાસી લીટર દેશી દારૂ અને રોકડ રકમ કબજે કરી હતી. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત પાંચ લાખ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. આ કાર્યવાહીમાં પોલીસે એક સગીર સહિત કુલ સોળ લોકોને રંગેહાથ ઝડપી પાડ્યા છે, જ્યારે આ દારૂના નેટવર્કમાં સંડોવાયેલા અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ મોટી સફળતા બાદ સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે આટલા મોટા પાયે દારૂનો અડ્ડો કેવી રીતે ચાલી રહ્યો હતો અને સ્થાનિક પોલીસને તેની જાણ કેમ ન હતી. હાલમાં એસએમસી દ્વારા પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે.